હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ટીવીનું રિસીવર સ્ટેન્ડ લગાડતા શીખશું. તો સૌપ્રથમ આ રિસીવરનું સ્ટેન્ડ લઈ લેવાનું છે. હવે આપણે આ રીતે પેનથી નિશાન કરી લઈશું જ્યાં આપણે ડ્રિલિંગ મશીનથી હોલ પાડવાનું છે તે. તો આપણે જો આ રીતે નિશાન કરી લીધું. હવે ડ્રિલિંગ મશીનથી આપણે ડ્રીલ કરશું. તો આપણે બંને નિશાન કર્યા છે તેના કાણા પાડી દઈશું.
મારું નહીં.
તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે રબરની ગ્રીપ આવે સાથે જ આવે છે. આ જે આપણે સ્ટેન્ડ લઈએ એમાં તો આ રીતનું પેકિંગમાં આવશે, એમાં રબર ગ્રીપ આપણે નાખી દેવાની છે. એટલે જો આ રીતે ડ્રિલિંગ કર્યું એમાં આપણે રબર ગ્રીપ આ રીતે બેસાડી દેવાની છે. સારી રીતે રબર ગ્રીપ અંદર બેસી જાય એવી રીતે મારી દેવાની છે. અને હવે આપણે સ્ક્રૂ છે તે આપણે મારી દેવાનો છે. જો ડાયરેક્ટ સ્ક્રૂમાં ના બેસે સ્ટેન્ડ તો શું કરવાનું, એક સ્ટેન્ડ આપણે એક સ્ક્રૂ છે એ આપણે લગાડવાનું છે અને બીજું સ્ક્રૂ છે એ આપણે સ્ટેન્ડમાં ફસાવીને બીજામાં લગાડવાનું છે, બરાબર. બંને સ્ક્રૂ આપણે લગાડી દઈએ છીએ અને સ્ટેન્ડ આપણે ચેક કરી લઈએ છીએ આ રીતે. જો આ રીતે સ્ટેન્ડ બંને આ રીતે ઉપરથી કરી અને નીચે દબાવશો એટલે બેસી જશે. જ્યાં ના બેસે તો એક સ્ક્રૂને ખોલી લેવાનો છે અને ઉપરથી સ્ક્રૂને આપણે લગાડી દઈશું. તો જુઓ, રિસીવરનું સ્ટેન્ડ આપણે ફટાફટ લગાડી દીધું છે અને હવે આપણે સ્ક્રૂને ટાઈટ કરી દઈએ છીએ. તો આપણે આ સ્ક્રૂને આ રીતે ટાઈટ કરી દઈશું એટલે આપણે જે થોડુંક હલતું હોય સ્ટેન્ડ તો હલશે નહીં.
ઊભો થઈ.
Thank you મિત્રો.